દાહોદ જૂના ઇન્દોર રોડ પર પત્રકારોને ભગવતી હોટલના માલિક અને નોકરે ધમકી આપતા ખળભળાટ મચ્યો. તારીખ 19/4/2024ના રોજ દાહોદ નગરની બહાર આવેલ જૂના ઇન્દોર રોડ અને ગોધરા ઇન્દોર હાઈવેને જોડતા સર્કલ પર આવેલ હોટલ ભગવતી પર ચાલતા બાંધકામના સામાન અને પાર્કિંગની ફરિયાદને લઈ પત્રકારો સ્થળ પર જતા પત્રકારો જોડે હોટલ ભગવતીના માલિક અને તેના સ્ટાફ દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું. દાહોદ નગરની બહાર આવેલા જૂના ઇન્દોર રોડ અને ગોધરા ઇન્દોર હાઈવેને જોડતા સર્કલ પર આવતા હોટલ ભગવતી પર ચાલતા બાંધકામના સામાન અને પાર્કિંગની ફરિયાદ છેલ્લા કેટલાક દિવસથી રાહદારીઓ દ્વારા કરવામાં આવતી હતી, જેને લઈને પત્રકારો સ્થળ પર જતા પત્રકારો દ્વારા હોટલ માલિકને બાંધકામના સામાન જેવા કે રેતી, સરિયા રોડ પર હતા, જે આવતા જતા કોઈપણ વ્યક્તિને નુકસાન પહોંચાડે તેવી હાલતમાં મૂકેલ હતા. સાથે જ ભગવતી હોટલના ગ્રાહકો દ્વારા બેફામ પાર્કિંગને લઈ પત્રકારોએ હોટલ માલિકને રજૂઆત કરી. ત્યાં પાર્કિંગના કારણે કોઈ મોટી દુર્ઘટના થઈ શકે છે. સાથે બાંધકામ માટે મૂકેલ રસ્તા ઉપર રેતી અને સરિયા તે પણ આવતા જતા કોઈ પણ રાહદારી કે વાહન ચાલકોને નુકસાન પહોંચાડી શકે છે, જેથી કોઈ મોટી દુર્ઘટના ન બને તેની રજૂઆત પત્રકાર એકતા પરિષદ IT સેલના જિલ્લા પ્રમુખ અને પરિષદના જિલ્લા પ્રમુખ બંને દ્વારા હોટલ માલિકને રજૂઆત કરતા હોટલ માલિક દ્વારા તેઓને અપશબ્દ બોલી તમારાથી જે થાય તે કરી લો તેવી ધમકી આપવામાં આવી. સાથે હોટલનો સ્ટાફ પણ દાદાગીરી કરી અપશબ્દો બોલવા લાગ્યો છે. તે પત્રકાર એકતા પરિષદ આ હોટલ માલિક અને હોટલ વિરોધમાં આ પ્રેસ not આપવામાં આવે છે અને આ હોટલ અને હોટલ માલિક પર તાત્કાલિક તંત્ર દ્વારા કોઈ કડક પગલાં લેવાય નહીં તો પત્રકાર એકતા પરિષદ અને જિલ્લા પત્રકારો દ્વારા કાયદેસરની કાર્યવાહી આ હોટલ તેમજ તેના માલિક સાથે સ્ટાફ પર કરશે, જેની તંત્રએ નોંધ લેવી. Ramesh Kumar, Diu mirror news, Dahma.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.